જો આપણે રુદુભાઈ આવ્યા છે અને આવ્યા ત્યારના વાતુના વણઝાર કરે છે. મહારુદ્ર, તને કોણ લેવા આવ્યું તું? હુવા આવ્યા થા? તું કવડી ગાડીમાં આવ્યો?
એ ચપ્પલ પહેરી લીધા છે. ચપ્પલ પહેરે ને તે બાટુ? ઓકે, હાલો.
હું નથી આવતી હો બેટા, હું વાળ નાખું તો આવો ને તો ઓલા રૂમમાં.
જમવાનું બનાવે છે કા? શું બનાવે છે રુદુ? પૂછ તો કરી પિયાને. શાક રોટલી. અરે વાહ, બોલો, એને ઈ ખબર છે પિયા શાક રોટલી બનાવે છે. કેટલો પાકો છે.
ભત્રીજો કોનો છે?
તો પછી hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં નાસ્તા પાણી બની રહ્યા છે, તો ચા તૈયાર થઈ ગઈ.
ગરમ ગરમ તપેલી અડાડી દસ.
ગરમ ગરમ તપેલી અડાડવાની વાત કરે છે આ, કેમ કે એને બનાવી નાખી છે ચા અને ભાખરી. અને હું ખાઈશ એટલી.
બે ભાગ પાડી દીધા ભારત પાકિસ્તાનના.
હા, એમ કેમ કે એને બહુ એને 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 બહુ સોપડેલી જોવે છે.
ભારત આવડું છે ને પાકિસ્તાન.
હો, અને મારે કોરી આપણને ઘી વાળી બહુ ન ભાવે, એટલે લાઈટ લાઈટ, કેમ કે આપણને બહુ ઘી વાળી ન ભાવે.
એટલે ચોપડી તો હોય જ તે, પણ લાઈટ લાઈટ ઘી હોય એમાં, બહુ બહુ ઘી ના હોય એમ. પછી એના રાડું દેકારા ચાલુ થઈ જાય, બહુ ઘી વાળી કરીએ ને એટલે. એટલે એ આપણે કોકના રાડું દેકારા સાંભળવા ને એ કરતા ચોપડવી નહીં સારું.
હા
શું કેવું તમારું?
હા, બરાબર છે.
અને જો મોર્નિંગના અત્યારે વાગી ગયા છે નવ અને આપણે જો ઓલમોસ્ટ થોડુંક કામ પતી ગયું છે. આપણે કપડાનું ને એનું કચરો કાઢી નાખ્યો, કપડાં થઈ ગયા છે.
વાસણ કરી નાખ્યા છે.
હવે બધું હું બેડશીટ ને બધું સરખું કરવાનું છે અને પોતા મારવાના છે, એવું બધું કામ હજુ રહ્યું છે.
હમ કેમ કે જો આપણી બેડશીટ ઊંધા માથે છે.
એમાં અમાર ભરત આળો ટેકની એમ જ હોય ને.
તો ચાલો નાસ્તો પાણી સવાર સવારમાં કરી લઈએ આપણે.
અને કાજાવદર હતા ને ત્રણ ચાર દિવસ તો એટલો સરસ વરસાદ આવ્યો ને, આ આવ્યા ને પાછો વરસાદ બંધ થઈ ગયો.
હમ એક દિવસ ન થયો, એક દિવસ
પાછ એક કામ કરીએ, પાછા વયા જઈએ, કદાચ ત્યાં જઈએ ને પાછો વરસાદ ત્યાં આવે તો ત્યાં તો વરસાદની મોજ માણીએ કે અહીંયા તો કાંઈ છે નહીં.
આવે. કાજલ તો ભૂખા કાઢી નાખ્યા વરસાદના, કા મોજ જ આવી ગઈ.
એ તમે આગળના વ્લોગમાં જોયું હશે, અમારા ઘર સુધી પાણી આવી ગયું હતું, ખાલી એટલું જ દૂર રહ્યું હતું. જો થોડોક વધારે પડ્યો હોત ને તો અમારા ઘરમાંય પાણી ગરી જાત. તો અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ અને આપણે બપોરે જમી કારવી લીધું અને વ્લોગ શૂટ કરવાનું ભૂલાઈ ગયું, કારણ કે મારે ને ભરતને થોડીક ઇમ્પોર્ટન્ટ ડિસ્કસ ચાલતી હતી, એટલે એવું કાંઈ મગજમાં ન આવ્યું. પછી ભરતે યાદ કરાવ્યું કે આજે વ્લોગ તો તે મોર્નિંગમાં શૂટ કર્યો, પછી લીધો ને એને પછી પાછું વચ્ચે વરસાદ આવી ગયો હતો, એટલે આપણે બહાર કપડાને એવું સૂક્યું હતું તો એની દોડધામમાં લાગી ગયા. પાછા અંદર લીધા, પાછો વરસાદ રહી ગયો, પાછા બહાર લીધા. આમનમ આપણો ટાઈમ વયો ગયો. ત્રણ વાગ્યા છે ને ભરતને હમણાં જગાડ્યા અમે, કારણ કે હવે ભરતને જવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો હવે આપણે પીએ છીએ ચા. જવું છે ને હવે?
ચા પીને હવે જઈએ ને,
જાવું જ છે એમને ફાઇનલી. રાત્રે શું જમવું છે કેતા જાજો મને.
જે તને મજા આવે એ બનાવી નાખજે. હારું હારું.
ઓહો, તો હારા ચમકે છો જો, બધું સોનું પહેર્યું છે, ચમકે સારા હો. પણ એમાં એવું થાય ભરતને છે ને અમારે આવું કાંઈ પહેરવું ન ગમે, પણ હું ગામડે ગઈ ને એટલે મેં બાંધીને પહેરાવ્યું.
એમ છે,
મેં કીધું પહેરો ને, હામ નમ બધું પહેર્યું હોય, પરાણે પહેરાવ્યું છે એટલે સાહેબે પહેર્યું છે. હા, મખી બહુ કરી. હવે
બધો કંટાળો મને પહેરવાનો
આજ તો કોટો ચડી જશે ને ચા પીને તો વાંધો નહીં.
જામી ગયા.
અને જો હમણાં કેવો વરસાદ આવ્યો હતો અને અત્યારે ઘડીકમાં પાછો તડકો આવી ગયો.
તું લઈ લે ને કે તારી ચા ઠરી જાય.
આવું વાતાવરણ થાય છે ઘડીએ ઘડીએ.
તું લઈ લે ને કે તારી ચા ઠરી જાય.
હાલો,
તો જો રાત પડી ગઈ છે અને હું ઘરે આવી ગયો છું. પેલા ઘરે નહીં, પેલા હું ગયો અમારે રુદુભાઈને લેવા. તો અમારે રુદુભાઈ આવ્યા છે ઘરે. કે જય ભવાની કયો બેટા?
જય ભવાની.
હા, તો અમારે રુદુભાઈ આવ્યા છે હે પિયાના ઘરે. કા દીકો? હા, હાલો પિયા શું કરે આપણે જોઈએ. પિયા આપણી હાટું જમવાનું બનાવે છે, ખાવાનું. હાલ તો જોઈએ આપણે. હાલ જમવાનું બનાવે છે. કા શું બનાવે છે રુદુ? પૂછ તો કરી પિયાને.
શાક રોટલી.
શાક રોટલી. અરે વાહ, બોલો એને ઈ ખબર છે પિયા શાક રોટલી બનાવે છે. કેટલો પાકો છે
ભત્રીજો કોનો છે?
તો પછી. હા, તો જો અમારે શાક બની ગયું છે બાકો?
હજી નથી બન્યું.
નથી બન્યું. જો અમારે રુદુને ખબર છે નથી બન્યું હજી.
બની ગયું છે ઋતુ.
રુદુ ફિયાએ અહીંયા બનાવી નાખ્યું જો. અરે વાહ, આ તો ફુવાનું ફેવરિટ શાક ફિયાએ બનાવ્યું છે. હું રુદુ હે
જો આપણે રુદુભાઈ આવ્યા છે અને આવ્યા ત્યારના વાતુના વણઝાર કરે છે. મહારુદ્ર, તને કોણ લેવા આવ્યું તું? ફુવા આવ્યા થા? તું કવડી ગાડીમાં આવ્યો?
મોટી ગાડીમાં, બાઈકમાં.
બસ
બાઈકમાં.
બાઈકમાં આવ્યો? કોણે ચલાવી, તે કે ફુવાએ? ફુવાએ ચલાવી. તું તો એમ કેતો છો ને હું મને ચલાવતા આવડે છે બાઈક એમ. હે બેટુ,
મોટો થઈ જાય પછી
હવે તો મોટો થયો.
મોટો થઈ ગયો છો તું. હવે માર મહારુદ્ર બહુ મોટો થઈ ગયો છે હો. તો હવે લદન કરવાના? આલ્યો આ તારું દૂધું છે. જો માર દીકો જાતે જમી લે છે, એવડો મોટો માર દીકો થઈ ગયો છે. અરે વાહ મારો મહારુદ્ર. તો ગાઈસ જમવાનું રેડી છે. તો જમવામાં છે ડુંગળીની કચુંબર, ભાખરી, પાપડ અને બાફેલા સિંગદાણા. તો ચાલો બધા જમવા માટે. કે રુદુ બધાને ચલો જમવા એમ કેતો.
ખાવી.
મારો ગટ્ટી ગટ્ટી આમ એટલું બોલતા શીખી ગયો છે ને, આજુ બે મહિના પછી મહારુદ્રને મળી છું. હે મહારુદ્ર, એ રુદુ દીકો, માર સામું જોતો. સિયા કેટલા ટાઈમ પછી તને મળી? નહીં દીકુ, તું બાલ મંદિર જાશો? જાશો? રેગ્યુલર જાશો? ઓકે, આવજો. મને એ બાપા લ્યો, હું મરી ગઈ. તો ચાલો જમી લઈએ, અમારા આના તો નખરા ચાલુ જ રહેશે.
જો હું ને રુદુ જઈએ છીએ બહાર દુકાને, કેમ કે રુદુને ભાગ ખાવો છે અને રુદીની અરે હાલો
આ કોની ચાવી?
માલી.
મારી તમારી?
હા હા
કોણ કોણ કોની?
હમ ઈ ગાડીની ચાવી છે બટા.
કઈ દાદી?
હા, આપણી મોટી ગાડીની.
આપણી મોટી દાદીની વાઈ.
હા હા, તો હાલો આપણે
હા, ઈ છે. ચાવી.
ચાવી.
મેં
એ ચપ્પલ પહેરી લીધા છે. ચપ્પલ પહેરે ને તે બાટુ?
હા.
ઓકે, હાલો.